જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી બધા વિદ્યાર્થી મિત્રો લાઈવમાં જોડાય. ચલો જલ્દીથી બધા વિદ્યાર્થી મિત્રો લાઈવમાં જોડાય અને આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો. ચલો જલ્દીથી બધા વિદ્યાર્થી મિત્રો પહેલાં એક વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નવી અપડેટ માટે. ઓકે, ચાલો તો આજનો આપણો ટોપિક છે, જો ઉતાવળમાં થંબનેલ થોડુંક જૂનું છે, ગયા લાસ્ટ કાલનું, એટલે થંબનેલ તોમાં વિભાજનની ચાવી છે, પણ આપણે આજે.